આ બના કોઠો આ મારે બનાહને ફેર મો જાવું છે.
વેનુજી, બાઈક ભાડે લઈને આવ્યો છું.
હા સોગાળજી, એવું એમ?
તારે જો આ પડ્યું બાઈક સેન બાકી હે દોઢ લાખ નું બાઈક છે.
કપડે ભાડે લાવેલા છે કે? હા, બાઈક મસ્ત લાવી બાઈક તો, મસ્ત બાઈક લાવી છે. એવું એમ? આમ ભાડું કેટલું આલો?
તારે કોક આમ ભાડું તો તું હાલ હું આયા તને પેલા તો આપણે હિસાબ કરાવું.
હા
તું આ ભલે વીસ રૂપિયા સહમાં ભાડે લાયા છે અને આ વી ત્રીસ રૂપિયા લુગડાના, વીસ રૂપિયા બૂટના, પચાસ સિત્તેર સો રૂપિયા બાઈક નું ભાડું
હા હા હા, એકસો સિત્તેર,
અને બાર રૂપિયા પેટ્રોલ
ત્રણસો સિત્તેર, હા,
ત્રણસો સિત્તેર અને એકસો ત્રીસ જેવો તો આપડે ખર્ચો થાય કે હે એટલે પાંચસો તો ખાલી ખર્ચો ગણી લેવાનો.
એકસો ત્રીસ જેવો થાય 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 એટલું. એવું એમ?
એટલે જોર કરી કરીને પૈસા ઘટાડવા પડશે હો પાછા.
તો પછી દાદાગીરી વધારે દો છે અહીંયા.
હા તો પાવરફુલ. અને તમે સહમાં ચેમ નહીં લાયા?
તો આમાં તમે ભાડે નહીં લાયા?
મેં તો મારે એકલા લાયા છે.
એટલે તો તો મારી વાત હડો.
લેડો તો મારે જ લેવા રાખો હતો નહીં. અને માગવા તો આમ ચેવું વિયાઇપી આમ ચકાચક આમ પાવરફુલ, કોકને એવું લાગે કે સરકારી માણસ છું.
હા, અને પાછું અહીંયા એમ કેવાનું છે કે સરકારી ભિખારી છે એમ.
હા હા, એ ઈ તો વધારે ઘણું ના કહેવાય ને, મોર બોલાવશે તમે જી આપી.
આમ કે તો એવું એમ?
હોય સરકારી ભિખારી હોય વળી
એમ અલ્યા એ તમે સમજતા નહીં વાતમાં.
ચમ?
તાર સરકારી ભિખારી ચાલ કેવા ને તારી એને એમ કેતા ભાવ છે કે તમારા ઉપર અમે કેસ કરશે.
હા, કો ઘરવાળો ભાઈ છે ને સરકારી નોકરી વાળો તો ગણવા પડશે.
હા, એવું છે?
હોય બે જોડો હું આખો ને હું અસલ લાગજો ને, કેવો લાગો છો?
જોડો તો જાવ જોડો. હા, તમે આખો મંચો આવડે. હા, મંચો આવડે.
હાસુ બોલો.
મસ્ત મસ્ત હીરો હીરો, અચલ અચલ હાડો.
હે અસલ લાગો છો ને? લડો આપણે તો એ આ કમાઈ કમાઈને આપણે આવું જ કરવાનું છે. હવે બાઈક આવું લાવવું પડશે હો પાછું.
હા, આમ તો પેલા મોહન વાજી આપણને જબર શીખવાડ્યું ના.
લડો હોવામાં આવે આમાં આઈડિયા તો એની હારી આવી.
તારે આ આવી ગયો કરો.
ઓના એને પેલું મુહૂર્ત કરે છે એમ.
હા, કોઈ છે
ઓય ઓય બોલો બોલો. ઓય ખવલા ખવલા
હો કૌલાવ વિયાઇપી ભિખારી આયા છે
ક્યાંથી આયા છો?
કોઈ માગવા વાળો આવતું જ નહીં શું ઘેર?
શું આશ્રમ વાળા છો શું લે?
આશ્રમ આવે તો ઘઉં લાય સોની મોની, ઘઉં લાય ઘઉં
હે,
આવો તાકો, આ જુઓ કોણ થઈ તો.
અને
કોણ છો તમે?
માગવા વાળા છે એમ.
વિયાઇપી ભિખારીઓ.
અને માગવા વાળા આટલી ગરમી
હા,
એટલે અમે મુકામ છે, અમે આ બધા આવે મળ્યા નહીં, અમે વિયાઇપી ભિખારી છે.
તો એટલે
હા ભિખારી કરી
આ તો ભિખારી આવો હોય.
તો લાવજે, આ ટાઈમ નહીં અમારે હજી હોય કમાવાના તારે પંદરસો બે હજાર.
એ કાકા કૌલાવો કૌલાવો કૌલાવો.
હું તો કહું જ નહીં.
ચાલ એ તો કટ્ટુ બટ્ટુ પડી
કેમ ના ઉભા રહે ભાઈ.
લાય ભાઈ, એ ભાઈ, એ
લઈ લે હેડ હોય છે એટલો ટાઈમ છે અમારે કન.
ચાલ ભાઈ, ગાડી સ્ટાર્ટ કર, ગાડી સ્ટાર્ટ કર.
લે ના આવશે હાલતા જોર આવે તું કે
એ ભાઈ, આ લઈને જાય કાટો.
હાલ તો દૂર આવે છે.
બે
આ જાય,
અલ્યા તમે
આપણે મળી ગયું, હેડ જવા દે.
બેસ બેસ
અને ભિખારી પણ હવે એટી હોય, તમે વિચાર કરો કટો લઈને જતા એટલે.
આ કાટો લઈને જાય રહ્યો છે.
ચાલ કટો આ વાત શું કરે, રાત ચાર ના કરે ને હબળા તું.
અરે આટલા ગરમીથી, આટલા પાવરથી
હા તો વળી
હા, જા ભાઈ, જાજે, સ્ટાર્ટ કર, સ્ટાર્ટ કર, સ્ટાર્ટ કર.
મારા ઓળખ્યા માગતો આમ ચમ આટલો આટલો આમ કોઈ માગવા વાળો આવતો જ નહીં તમારે?
એટલે આરતી ના મગાવરાય.
પણ તમારે ઓળખવા જ પડે કે માણસું કોણ છે. આ વિયાઇપી ભિખારી છે.
પણ વિયાઇપી ભિખારી છે, પણ આવું રાશિ પૂછ્યા વગર લઈને જતો રહેવાનું.
અમે દાદાગીરી થી બધે લાવવા જ છે.
અલા પણ ગરમીથી ના લેવાય. કટો લાવજો ભાઈ.
એમ ના મળે કાકા, અડતો નહીં પાછા, નકર મજા નહીં આવે.
દાદાગીરી તમે લાવા છો કાકા, દોડો હવે તમે જતા રહો પાછા.
તમે વળી કહેતા હશો.
સોગાડજે, સ્ટાર્ટ કર, જાવજો, ગાડી જાવજો.
હા, હેડ્યા લઈને
ધંધો કરો હવે બે જણા, બાર મહિને વળી આવજે પાછા.
ભાઈ.
જો હવે આ જમાનો આવ્યા છે, બાર મહિને ભિખારી આવે તો દાદા કરી કટર લઈ જશું કેવડા એમ.
તમે તો કોઈ બોલ્યા જ ના.
અલ્યા પણ શું બોલો હવે તમે?
તો આપણે ભિખારી થા.
ના ના, ઓ આપણા છોકરાને ફોફ આવે ને વિયાઇપી ભિખારી લઈ જતા રહ્યા.
હા રે.
હા, શું કરશે કહો? કરી હવે શું કરે?
સોગાડજે, ઘઉં તો પડ્યા છે.
બોલો યાર, વન લાગે બીક આવી ગયું એવું લાગે આપડી.
હા, તો પડ્યો.
એ શું પડી પડતું હોય? લઈ લે ઉપાડ, ફટાફટ લઈ લે.
લે, કોણ છો?
ઓ કાકા, હવે મોનસું જુઓ, આમ તમે ડાયરેક્ટ કોણ છો? આ ઘઉં લેવા આયા છે?
ઘઉં છું દસી બીજા છે હતા.
દસી નહીં કાકા, જોવે જોવે ઘેર ખાવા નહીં તો
કાકા,
હા,
મેલજો.
તમે સાઈડમાં રહો, સાઈડમાં રહો, તમે તમે સાઈડમાં રહો
અરે પણ ઘઉં ચાર આ તમારા બાપના છે ઘઉં?
ઓ કાકા,
બાપા.
હા,
માપમાં રહો, માપમાં, વિયાઇપી ભિખારી છો.
અરે વિયાઇપી ભિખારી પણ તમારા દસી છે હતા.
અલ્યા પકડજે તો આ કાકો એ હમણે મારે વધારે કેમ રહી જાય કોક.
અલા અલા તમે
મેલજો મેલજો, તમે મેલજો,
અલ્યા સોગાડજી,
તમે અરે તમે આમ આ ભિખારી છો તો આમ આજે લેવાનું હોય ને આવી વખત દાદા કરી કોઈ ના ઘરે.
દાસી મત તો ખોટા મેલજો. ભિખારી ભિખારી વિયાઇપી ભિખારી. ભયા એ તો આ તો બાર મહિને વળી તૈયાર રાખજો, આવશે પાછા. લે
અલ્યા પણ એ અલ્યા આ
અલ્યા ભયા ઉપર તો નહીં. અરે બાજુ
તો પોટિયું બસ પોટિયું મસ્ત ગોટ મોટ પેલા વાજી બોધે એમ બોધે નહીં આવડતું ને કાકા.
એક કોમ કર ને એક.
તમે જો દસી મત તો તમે કરશે બધું.
અલ્યા પણ તમે ભિખારી, આ તમે કોકના ઘરે ભાતા ચોરીને લઈ જવા છે એમ દાદા કરી કઈ ચાલે?
એક કામ કર, એનું પોટિયું બચ
હા,
હે?
લે પકડ,
લ્યો આડો.
બસ પકડજો.
અલ્યા અલ્યા વાપરો છો કે નથી વાપરતા તમે?
હા
એ તો કાકા પાસે વાત મોડા મોડા અમે આવા વળી હમણાં વળતો હોય તે નીકળવાનું છે હો.
કાકા, હવે પછી પાછો
તો તો મારના પૂછ્યા નહીં રો.
એ તો વળતો વાત
આ ભિખારી મારા બધા છે કે શું છે?
દા જોડો
જાજો.
આ આ હરુપાનું લેવા આયા?
આવો, દા જોડો, આવજો કાકા, આવજો.
પણ નહીં તો શું લે છે હાથા બાથ હોય છે
અલા ભાઈ, ફાવતું નહીં.
તો શું કરશો હવે?
એક કોમ કરો, ઓમાં આ ચોક ગોમમાં મેલા ને ચિયોક પાડશે ને તો આપણે પાસે હાડા ભાજી નાખશે.
હા હા, એ વાત હાચી આમ તો મારું છે ને.
આ મેલી અને વથી જ ચોક બીજે.
હા હા, એ કરે ચોક કરી દુકાને હાલ જરૂર છે ના સાથ આ બધું લઈને જવા પાછા.
હા હા, ઓવાને પાછો ચિયોક તો મારશે આપણને.
લે યાર, તારે એવું જ કરે.
એવું કરે, જાવજો ને, જાવજો ને, જાવજો.
મોજ આ ને તે ઉપાડું ના પડે બધું.
હા હા, જાવજો. ખબર છે ઘેર કોઈ લાગતું નહીં.
હા કાકા, ઊંઝા છો?
હા, કાકો ચોથી આયા છો હોય.
અમે આ છે માગવા ને લાવો હેડો ઘઉં બાજરી જે હોય.
ઊંઘવા જ દેવા નહીં. હવે કોકની ઊંઘ બગાડો છો
કોઈ ઊંઘ નહીં બગડતી. હવે આલો છો પણ હાજી લેવું પડશે.
ચમ છે ને હાડેનું
ઓ વિયાઇપી ભિખારી છે ને
વિયાઇપી ભિખારી પણ કોઈ દશી છે તમે?
એમ આજી રો ખાડો હવે. અને પોણી બોણી હારું આચલ ફ્રીજમાં પડ્યું લાવો બાટલો હાડો.
કોઈ ના મળે.
તાપી મરી જાય તો હવારે ના ઉડેરા છે.
આ ફ્રીજ આ ફ્રીજ કો તમારા બદલે લાવી છો હોય?
અને
લા લા પોણી ટાટું લાવો.
ના મળે કોઈ.
એ લે ઘેડ હવે કાકો ના લે કોઈ ને આપણે હાજી લઈ લેવાનું.
હા કાકા હાલો છો,
એટલે બધી જો છો કે ના હમણાં ઠોકર છે હમણે.
હાલો છો લઈને હેઠા લેવડજો ભાઈ, ઉપાડી લે.
લે હાથે તો હેડ ચીવ લે.
એ
આ લેવું છે તાર્યું.
આજે લે ને.
હા
એ
હવે હુયાન થોડી મની ચારની વાત તો મારો જો નાહી કહેતા એટલે લે
એટલે આ બધી જ્યાં કે ઓ તમે દસી શા છો?
એ કાકા હોઈ જા, હોઈ જા, હોઈ જા, મોસો પડ્યો.
લા લે એ મેલ લ્યા. મેલ મેલ. એ ઓલા મેલ લ્યા.
કાકા તમારના રેક કરતા તમે
કાકા
આ તારા આપણે જો હમણાં આવો મોતરા ચીડી ચીડી.
ભિખારીઓ છે અમે.
આરામ કરો આરામ. હાલ તમે તાપના અમે વળતા વળી આવો હમણાં હો.
હા વાપસ વો ખબર છે તમારી.
બે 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 ઉભો રહો. આની વાત ના હેરાન હેરાન થયા નહીં. આવો ને આવો ગ્રાહક મળે તો મજા આવે.
મજા આમ તો કરોડપતિ થઈ જાય આપણે.
અરે
હા હલાડ તો ચોક ભેળા છે તો ગુનવાન મારવા છે પણ હવે ગોતવા તો જવું પડશે. ચમ કા લઈને જતા રહેશે. આ તો જોને ના એ દશી શા હોય ગોતવા જાવ.
હા
પેલું કર્યું તો
અહીંયા તો ગવરાયું નહીં હોય તો ગટર લાઈન છે આગળ.
ગટર લાઈન જાય જોડો હેડતા જ જતા રહીને.
કોઈ ઊભું કરી ગયા હેડો. અને હું શું કહું હભળો હવે એક બીજું હવે શું કરવાનું છે ખબર છે?
હા હા
ઓ દાદાગીરી ઓછી કરશે.
એવું એમ તો દાદાગીરી કર્યા વગર આજે હાલશે નહીં આપણને.
હા ચલો પોણી બોણી પી અસલ અને ચા બા પીવો હોય તો પી અને પછી ના હાલે ને તો પછી પાવર ઘાટવાનું.
હા હમ એવું કરું એમ.
હા હવે માર નહીં ખાવાની હો આપણે ખબર છે ને.
હા હા તો એમ કરશો. હારો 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 હારો
મૂડ બુડી જાય ઘણો પાવર ના કરતા પાછા.
હારો હારો નહીં હેડશે હવે.
લે હડો. હા હડો હડો. આવું મારું પાવર છે મજા આવે.
હા હા
ભાનુજી ઓ તો ઢાળિયા ગુંજા આવે ને મરી ગયા આપણે તો.
હા સોકારજી એ વાત આ છે. મારું એને પેસે બેસે જબર છે.
હજી હો ઘેર પાછું એ વાત સાચી.
ઘેર હશે ખૂબ ભાઈ મળે છે ઘણું.
સારી ખાધું બાપ.
હા ચાલે.
ઠંડિયા બેઠા જ છે. એ આવો હા
હવે બસ શાંતિ.
કેમ આયા તા કો?
હા તે કોઈ ખુરશી બુરશી લાવ બસ બે હવા હોય ના બે લ્યા તમે
કેમ શું મારી ખુશી કરવી છે? આ ઉભા બેહો.
અલા વિયાઇપી માણસો છે અમે ચો ભોય બે.
આમ
હા
કેમ ના બે?
અને ચમ આયા પણ તમે
નોર્મલ બે પોણી બોણી લાવો ટાટું ફ્રીજમાંથી હડો છે.
હા
એ છોકરા પોણી લાવી આપણે નહીં ના
શું ફ્રીજ કે નહીં? ચાલ લાવ્યો હરી કુદાળ.
તારે
તો માટલાનું પાણી લાવો ચાલશે આપણે.
લાવ લાવ ગમે પોણી લાવો હડો
ના તો ડાયરેક્ટ બોરે જ આવે, ડાયરેક્ટ બોરે જ આવે. પણ
એવું
મોડું થાય
ચકલી બંધ છે
તો પણ બોરે દાતા આવરા તમે.
એટલે બે ચાર તમે
છોકરા પે
તાર પોણી લાવો કે લ્યા ચારની રાડ કરો તમે તો વાપરતા નહીં.
જો પોણે નાહે હોય કશું પોણે બોણે નાહે ચો હે.
પોણી પા પોણી છોકરા ચમ ભરી દે તે હવારમાં?
તમે જોજો માટલું ખાલી નહીં પડી મોય.
એટલે ના હવે વહેલા તો ભરી છે મેં.
ક્યાં ભરે તો
એ ભાઈ માટલામાંથી નહીં ફ્રીજમાંથી લાય.
એટલે
ચો ફ્રીજ અમે વળી કોઈ દાડો ફ્રીજ ચો છે હોય.
હા પોણી
ફ્રીજ નહીં, ફ્રીજ નહીં.
ફોન આવે ફોન આવે.
હા હા ઉપાડો.
હા વાત કરી.
શોરૂમમાંથી ફોન આવે છે. હા બોલો બોલો.
હા, અલ્યા એટલી વાર હાથ મને ફોન કરવાનો, આટલી વાત ફોન ના કરવાનો, નાની નાની વાતમાં. તારી ભલામણ આ આટલું બધું મારે ના કહેવરાય યાર. તમે આ સમજુ મોણો, મારે એના હારું તમારે મન ફોન કરવાનો તો પછી સારું બિલ મારા છે. રેલગાડી કે ચો મેલો કે એને ખબર ના કાયમી શેતુડી
ઇન્ડિયા આ
હા
ને મેલો
તો કોઈ વિયાઇપી ભિખારી લાગે છે મારા બેટા.
અને તમે રેલગાડી ચાર લાવી?
હે
હા, એવું લાગે.
તમે રેલગાડી ચાર લાવી?
ના કોઈ લાવી નહીં, તું બનતા સાવા ચો કરી છે.
એવું છે?
અને ચો રેલગાડી આવે?
શું આવે છે?
હે ઈ તો અમાર કુવા ઉપર વાટ વાટ લઈને આવતો હતો કે ચોય મેલો.
ચો રેલગાડી આવે?
મેં કીધું કાયમી શેતુરી સોય મેલો, અને આજ વળી ચો બીજે મેલવાની છે.
આમાં લેબડા હેઠળ લાવો ને, આમાં લેબડા હેઠળ.
ચોય ચોય તમારે લેબડે અમાર ઘરની વાત છે.
એવું છે?
લા હડો શું કહો?
અને તમે કેમ આવ્યા હતા હોય?
હે કોઈ વાવેતર બીજું કરી શક નહીં?
કેમ આવ્યા હતા? હોય તો ફૂંચી ખાવાય નહીં.
ચમ ઘઉં
ના ના, શું હોય હોય
કોઈ રાખ્યું જ નહીં.
બાજરી કોઈ વાવતા નહીં તો અમે બાજરી લેવા આવ્યા છે.
કશું નહીં હો. બાજરી નહીં પણ બટાકા આલો થોડા.
બટાકા નાખવામાં ઘઉં લાવો, બાજરી લાવો, ગમે ઈ.
એટલે પણ આમ પ્રેમથી તો કોઈ યાર, આટલી દાદાગીરી થોડું હોય યાર.
એટલે પણ તમે લેવા શી લેવા આયા?
દાદાગીરી ને એક લાફો મેલ્યો ને લફ દડીને લોબુ થઈને પડ્યું છે પાછું. લાય હટ ઘઉં હેડ માર છે.
મારા બાપા મેલો, મારા બાપા, મારા બાપા મેલો તમે તારો.
બાબા આ પિંડિયાન મેલો, પિંડિયાન
લાવ લાવ કાઢો હવે કાઢો.
ચારની વાત નો કોલે માર છે મોનતા ને પોણી ને પાવ કોઈ નહીં.
બટાકા પડે, બટાકા આલો બે.
ઘઉં લાય, ઘઉં સોની મની હેડ.
આવું નહીં, બટાકા આલો બાપા.
પિંડી હાલ દે.
ના ના, બે બટાકા આલો.
કોક હાલ, કોક હાલ નકા આપણે.
કટ્ટુ લાવ્યું ઘઉં નું કટ્ટુ હેડ હટ. મોડું થાય ખબર નહીં પડતી. વિયાઇપી ભિખારી આજ હોય, હજુ તો ધંધો કરવાનો બાકી છે અમારે.
હા લાવે લાવે, તમે બેહો, આરામ કરો.
હોવે બસ જો અવાજ મત કર
હા
ચોકાળજે.
જોન મોનું લાટ.
હા, એ લાવ દે, લાવ દે છોકરા, છોકરા હાલ દે, હાલ દે.
એ ભાઈ, એ ભાઈ, લ્યો આ બે ડુંગળી બે બટાકા આટલો છે.
અલ્યા એ આ હમણે
આ ના ચાલે, ઘઉં લાય ઘઉં.
અલે બાપુ, ઘઉં
ખખડાઈ છે કે હમણે માવ છે?
અલ્યા પણ નહીં, આના છોકરો મારે આટલો છે જ.
તો ઘઉં છે.
હે
આટલો છોકરો છે, ઘઉં નહીં,
ચો ઘઉં છે અમારે? ચો આ ઘઉં,
ચમ નહીં વાયા?
ઘઉં નહીં
આ ડુંગળી બે બટાકા છે.
વાયા ચમ નહીં?
પણ નથી યાર, મજૂરી કરી
એ
આ વિયાઇપી
ખાવા.
કો તને લેડો હટ.
ભિખારી આયા છે
તાર કન ફોન છે?
ફોન
આ લેખો એકલો છે.
લેકો રાસ એમ તો છે અમારો.
એ ભાઈ, ટોપી ટોપી ટોપી.
ફોન તો આલો રે.
અલા ગાડી
એ
આ
એ પાછો અડવાનો જ
લાય બાબા, ગાડી
અલ્યા
નહીં.
દો બાબા.
યાર
પણ ફોન તો
આ પોણી પીવા આપડે કોમ આવશે.
બાબા પેલા ગાડી લેજો બાબા,
અલ્યા એ, અલ્યા આવું ના કરાય લ્યા.
હે
ગાડી લેજો બાબા. પેલા
એ અલ્યા એ, અલ્યા
બે ઊંઘો પરા છો મના હું જરા
બાબા છોડો છોડો બાપા, કોક ધોકો લઈને છોડો કે.
અલ્યા પણ આલો લ્યા, ગાડી તો આલો, મારા ફૂટી
એ મેલ ના લાફો પડશે હમણે લોબુ થઈને પડી છે પાછું.
અલે એ આ હમણે મેલો એક હમણે એટલે આપણે
એ બાપા બાપા, ધોકો ધોકો ઠોકો ઠોકો.
સારું જો હવે ના છોડો, હવે આપણે મારશે હમણે.
લે તમે જ દિવસ શું કરો આવો?
એટલે પણ શું કરો, બીવાવું પડે.
વાત કો અભળો તમે.
બોલો.
હા છે નહીં, આ બધા શેમન આ રહ્યો ને, આ તો બજારમાં આલવો પડશે.
હા હા,
અને આ ફોન તો આપણે રાખો. તાર નહીં ફોન?
ફોન નહીં મારે.
હા તો લે મેલ કરો.
હા, આ તો આપણે પાણી પીવા લાવ્યો.
હો એ મારો છે ધંધો હારો ના થયો.
હારો છો ને?
આવ ના આવ કાયમી કમો ને તો બહેરા ભેગા થઈ જાય બાર મહિનામાં.
આ દસ હજાર દસ હજાર નો ફોન હશે તો આઈફોન છે?
શું દસ હજાર નું આઈફોન છે અને તાર શું છે?
હા, તો લાખ રૂપિયા મળશે આપણે.
પચાસ હજાર તો આવશે કે લેડો
હારો તાર હવે. અલા લે રે, એક લે આવી
હે એ ના લેવરાય લે, કોક પાળે તો આપણે એમ વ્યવસ્થિત માણસો લાગે છે ને તું હાથે કરીને સાવા કરે છે.
લે હારો.
લે હેડ હટ.
હા બડી બોલ.
તમે કોઈ કરી ના જાય, ખાલી રેદું વધાર્યું છે.
અલ્યા પણ એ તો તોડી નાખે એવા તો બે બે મારા બેટા માથા પાડે લાગ્યા.
તમારો ફોન લઈ ગયા, ગાડી ના લઈ ગયા, બધું લઈ ગયા.
પણ હવે આપણે બે જણા શું કરે એમ કહો છું.
તમારે આટલું બધું શરીર તો છે.
અલ્યા પણ જેટલી દાદાગીરી કરતા હતા મને તો કીધું, પણ હવે તું તો શું કરે?
હું ધોકો લઈને ઉડ્યો હતો પણ તમે પાછા વળ્યા. પણ તમારે ઉડવું પડે બાપા.
પણ હું એકલો શું કરું?
એટલે એવા જેવા ભિખારી હતા. અરે મારે ડાયરેક્ટ ડાયરેક્ટ લઈને હેડવાનું કરું
અને મારા બેટા કે રેલગાડી વાળા છે આમ છે તેમ જેટલી જેટલી મોટી મોટી વાતો કરતા હતા.
એમ નહીં. હીરા હોય આપણા એને લઈ ગયા, બીજે કેટલા ઠેકાણા હેરા ફરતા હશે.
કેટલા ઠેકાણ ફર્યા છે, કેટલા ના આવો રોલ કર્યો છે પાછા.
અને બાઇક બાઇક બધું હશે ને પાસે પાસે ના.
હોય બધું લાગે મને તો કમ્પ્લીટ જેવો મારી ફાઈ થઈને આવ્યા છે.
હા, તારે તમારો આઈફોન લઈ ગયા.
મારો ફોન લઈ ગયા, તારી ગાડી લઈ ગયા.
મને તો એટલી રીસ વડે છોડવા નહીં બાપા.
તો આયા તારે હેઠો ના પડે.
અલ્યા પણ તમે પોસા પડ્યા. લઈ હેડો ધોકો મો તો હાલે લઈને હેડો પડ્યો, હાડો એને ફોડવા છે.
હું શું બોલો પડે? હું એકલો તો શું કરે? લે હડતે હેડ, હવે તોડવા જ જવાનો બીજું તો ધોકો લે, તો ધોકો લઈ લે.
લે હડજો, મોટો ધોકો લાવરો, ધોકો લાવરો.
લે હેડ.
બૂટ પહેરો ને ચાલજે.
ના સાચું બૂટ નહીં પહેરો. હેડ મારી વાત.
લે હેડો તાર હડજો.
હા બેટા, પેલા વાદે આયા છે કે લઈને જાતા રે.
ઓ ભાઈ, પેલા વિયાઇપી ભિખારી ભલે ને વિયાઇપી ભિખારી.
હા, એટલે મોયા ગોતો છે વિયાઇપી ભિખારી.
એટલે અમે આ ખોળા છે, ફોન લઈ
એટલે મારા બાપાનો ફોન લઈ ગયા છે.
એટલે મારે તો ઘઉં ને બાજરી લઈ ગયા છે.
ગયા.
ક્યાં આયા તમે?
ઓવે લે હડો તાર મોયા
તમે એને ખોળા રહ્યા મારવા છે આજે.
એટલે અડધો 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 અડધો
હડો.
લે હડજો ગાય ગાય તો ઘણા આખા નહીં જાવ પાછા.
હળો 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 લે હળો હળદો.
ના ઘણા આઘાત નહીં ગયા હવે.
આટલામાં જ હસી જાઓ.
ઓવે
અલા પેલા ભિખારી વાળા હતા, ભિખારી મારા બધા ઘઉં મારા તો પડ્યા હતા લઈ ગયા છે.
એટલે અમે
અમે એને ખોળા રહ્યા હતા. ચી બાજુ જાય રહ્યા?
અમે અહીંયા ખોળા
એટલે મારા બધા ઓમ ગયા, મારા ઘઉં માં ખાસા હોય હતા લઈ ગયા મારા બધા.
તો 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 બધાને રોલ કર્યો કોણ?
બધાને આ તો લઈ ગયા છે કોણ?
આ તો અમારી ગાડી ને ફોન ને બધું લઈ ગયા. હા હા, યાર તો ગોતી નો વગર ગોઠાવા છે એ.
લે અડધો હળો
ભાભીઓ પેલા કટો લઈને જતા રહીને કોઈ કળ ઉતર મળ્યો કે ના મળ્યો?
હા, તમે તમે હાજર હતા, તમે કીધું હડો, તમે આવતા હતા વળી ઘરમાં ઉડી ઉડીને જાતા હતા. કોણ પલાળું પેલું પલાળું.
ના ના, એને
એટલે શેની વાતો કરો છો બે જણા?
હા આવો ના.
અલ્યા
હોય
પેલા વિયાઇપી ભિખારી આયા હતા હોય
તે વિયાઇપી ભિખારી આયા
એટલે અમારે આવી ગયા, મારો તો ફોન લઈ ગયા, નોની તો ગાડી લઈ ગયા, કોઈ રાશી જ નહીં.
અને ચી બાજુ જઈ રહ્યા? એટલે મારા ઘઉં પડ્યા હતા, મારા બધા ઉપાડી
અરે મારે
હમણાં ગયા છે, વળી આયા જ નહીં.
લઈ ગયા મન તમારે શું લઈ ગયા? તમારું અમારે ઘઉં લઈને જતા રહ્યા છે.
હું તો ચાર
કટો એમ બે મણ કટો ઉપાડી ગયા, બે મણ નો.
કેટલા લઈ ગયા?
તો તો આ તો બે ત્રણ બોરી હોય જ લઈ ગયા કોણ તાર
તો મારે બે બોરી તો મારી લઈ ગયા
આ
કોઈ નહીં લઈ ગયા.
બાજરી.
આ હોમજા ગામ વાળા છે. આ આપણા આ બકાજી આપણા ગામમાં મારે લઈ ગયા ને આ બીજા.
તમારા ગામમાં આવું છું.
અમારે આવશે મારા ફોન લઈ ગયા, છોકરાની ગાડી પર એ લઈ ગયા.
મૂળ ચાનો હવારનો વાટ બેઠો કર્યું હોય ને આગળ હેઠા પાડવા.
અરે મારે બે બોરી લઈ ગયા.
લે અડધો અડધો દાદા વાળો કોઈ હાચે છેટા નહીં ગયા, બધા લઈ ગયા.
લાખ રૂપિયા તો ફોન લઈ ગયા, આઈફોન લઈ ગયા, ખોળવા છે.
હનુમાનજી, લાવ પેલા પૈસા લાવો, ઘણા કેટલા આયા છે?
હા છોકરા બોલ તમે ગણવાન થઈ રે તો કેટલા આયા છે?
હા,
ગણ બધું હાલ જીતું છે.
બધી વસ્તુ વેચી પડી છે ને. પણ તો આ ધંધો સારો ના આપણે બાર મહિનામાં બહેરે ભેગા જ કરશે યાર.
તારે બહેરે ભેગા થા ને કરોડપતિ થા, બસ તો બહેરે હોમેથી આવશે. ગણી રહ્યા એ તો ખાલી ફોન ના જ છે.
પચીસ હજાર આયા છે ફોનના.
તારે આ બીજા રહ્યા લ્યો. આપણે બીજું બીજું વેચ્યું હતું ને આપણે.
અને આ પેલો ઘઉં બાજરી ને બધું એવું એમ.
હા એ બધી. હમ
પચીસ પચીસ અરે છે, પચાસ હજાર રૂપિયા કમાણા છે,
પચીસ એક દાડામ તારે એ મેલદો રા કિંદામ એ કિંદા મેલો રાલ.
મજા જ છે ને. હે હા તો એક કામ કર, આ પૈસા છે કે આજ મો છે ને તો મારો વિડીયો બનાય અને મોમાં પૈસા બતાવો, કેમ કે ગોમ વાળા કેટલાય મેણા મારી ગયા આપણું.
હા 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 કેટલા મેડમ હા કેટલા બનાવો છે?
ખબર છે ને? બસ આટલો ભોળું પણ
હા હા લો બનાવો. હા મસ્ત આવ્યો મસ્ત આવ્યો.
હા, બેટા પૈસા તો હોય પાસે જ છે હો. તારે કોઈક નોકરિયાત માણસો લાગે છે.
એ ભાઈ હેડ ને વિડીયો બગાડ્યા વગર ખોટું
અલા વિડીયો બગાડ્યો આખો.
સાઈડ માંથી
જાહેર છે ભાઈ હોતી આખો વિડીયો.
એ
આ તો ખોઈ ખોઈ થાજા બાપા લ્યા મારા બડા કેટલા જ્યાં જ્યાં રહ્યા.
એટલે મારા બધા
એટલે આ ભિખારી મારા પેલા
હા
ભાઈ આટલા તો કુએથી આવો રરો હોય.
એટલે કોઈ
અલા પેલા અમારે બે ભિખારી ભાડા હતા
ના, કોઈ ભિખારી કોઈ પાલ્યા નહીં.
પેલા પલ્સર બાઈક હતો એ
હા, પલ્સર બાઈક વાળા તો બે જણા ઉભા છે, વિડીયા બનાવે રહ્યા છે.
ચોય
જોઈ છે.
આ ઓવળા મોરે જ ઉભા છે.
એટલે હવે મારા બધા નાખો તો આવી છે ને
આ ઉભા છે.
એક કામ કરો, એક કામ કરો, ઓય ઉભા છે ને તો રસ્તો આર્યો જ છે પાછો.
નાખો. હા, નેકળશે તો હોય જ કે.
હા ઓય આવશે રહ્યા.
હા હોય હોય હોય.
ફોન હતો એની પાસે? ફોનમાં વિડીયા બનાવતા હતા, પૈસા ગણતા હતા.
બાપા તમારો ફોન તાર.
હા હા, એ ઓ બે ઓ બે
હા મારો જ ફોન છે હો.
એટલે હો બે હતા.
ઓ બે ઓ બે ઓ બે
હા, નાખો રોડો આવી.
હા બે
હા,
ઓ બે
બે હળો
હોય જ.
એ ઓ આવશે.
આટલે બે વચ્ચે આવશે, વચ્ચે આવશે ખાય ખા.
ઓ બે હા હા, ઓ બે ઓ બે
બરોબર બરોબર. આ બાજુ આ બાજુ આ તો ગોબઈ નાખવા
આજ તો મારી મારી રટ્ટો કઈ નાખો છે.
ઓય હમણાં આવો, હમણાં આ ભાગમાં રહી ઓમ નેકળશે, ઓમ નીકળશે.
ગોબઈ નાખવા છે આજ તો.
હવે આ તો ફોડી નાખવા છે આ બાજુ તમે.
બાબા છોડતા ને.
હોય મારી મારી ચોય
ના છોડો આજ તો.
હા,
અને ચોય કોઈને અહીંયા આવી ગરમી કરીને લઈ ના જોય.
અરે રટ્ટો કઈ નાખો તો મારી મારી આજ તો. હોય હોય
પ્રોબ્લેમ આ કર્મથી આટલી દાદા કરી આપણા ઘઉં બધું લઈ જાય ફોન નો.
હા,
આ તો કુવાન ગીર ના પડે ને તો કાલ એને ભેવું જ કહે. હા,
હવે તમે આ બાજુ અને શેપટ પાડે એટલે કોઈ દાડો ચોય કરે ના.
આવા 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 સોર પેદા થાય ને,
બાપા ટોકા તમે રાખો.
ના ના પિંડ્યા તોરાય બરાબર તોરાય.
આવા સોર પેદા થઈને ફોડી નાખો, બીજી વાત છોડો.
હોય બીજે ચો આડે ના કોઈને અહીંયા.
આપણે જોવા તો જેટલી વસ્તી ઉભી તો મારી એ લોસો માર્યો છે.
બંધ કર બંધ કર.
એ ભાઈ
એ એ એ
કોલર છોડ, કોલર તો ઓળખે તો મને.
અલ્યા ભિખારી છે, અરે પકડ
વિયાઇપી વિયાઇપી ભિખારી છે આ.
પકડો, પકડ પકડ.
તો કોલર છોડ્યો. અલ્યા મારા થાપા ઉપર છે હમણાં.
અલ્યા પકડો લ્યા.
એ નોનું સમજાવ તો ને સમજાવ, વિયાઇપી ભિખારી છે, બાઈક બાઈક અડતો નહીં પાછો.
કોલર તોડ કોલર તોડ હાથ તોડ હાથ તોડ.
મારા બાપાનો ફોન.
ફોન તો વેચાઈ ગયો.
અલ્યા અલ્યા આ ભેવ લેકે રો પણ તારો એ પકડ આ ફોન પકડ તો.
એ તો મારો છે ભાઈ, એ મારો છે લ્યા. એ
એ
જે પાડો
પકડ લે પકડ લે પકડો મારો.
જે પાડો. અલ્યા ઉભા રહો તમે, ઉભા રહો.
એ ભાઈ ભાઈ એ મરી જાય લે મારા.
ના ના નહીં દાદા
ભયા એ ભયા
બરાબર દોડા બધા જા.
ભયા એ.
ભાઈ કજી ને અડે, કજી ને અડે.
કોઈ દાડો લેહો ફોન ઉઠાવજો.
ભાઈ મારી વાત ભાઈ ભાઈ બાઈક પર ભારું છે, બાઈક પર ભારું છે.
ના હવે આ ચેતનનું લૂંટી લૂંટીને લાયા છે.
બાઈક તમારે ગોળ માજીને લાયેલું છે.
કોઈ દાડો અડશો?
ના ના, કોઈ ના.
આવું કામ કરશો કદી?
બાપા બાપા ને અડો.
કોઈ દાડો ના કરતા આવું.
આવો વિયાઇપી ભિખારી કોઈ દાડો નતો બાપા.
એ દોડે પોલીસ સ્ટેશન જાઓ, પોલીસ સ્ટેશન.
બાપા બાપા બાપા
ના ના,
બધું છે, મેં ઘઉં ને બાજરી ને બધું.
એ બધું વેચી માર.
અરે એના પૈસા આવ્યા છે?
પૈસા છે.
લ્યો રા, પૈસા લઈ લો, પૈસા લ્યો.
અરે તમે કેટલા મહિને આર્યું કેટલા વર્ષ કોમ છે?
આ બે ત્રણ દાડથી ચાલુ જ કર્યું છે.
તમારે કોમ છે પેન્ટર હતા નહીં? પેન્ટર હતા તમારે કોમ છે ચોરી કરવાના?
મોશું કહો, હવે અમને સામત કરો, પૈસા તો મને આલો.
સમરાજી, કોઈને ફરિયાદ કરીને ડાયરેક્ટ પોલીસ સ્ટેશન ભેળા કરો.
હા.
ના ના ના,
અલા, પૈસા તો લ્યો આ જે વેચ્યું આ બધું આ બધું
અરે કરે પૈસા ભલે
પૈસા લ્યો, પૈસા કાઢ, પૈસા
લાય લાય લાય
આ વસ્તુ બધું
હાલ હાલ હાલ.
પૈસા કાઢ, ના પૈસા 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 કાઢ ના કાઢ.
પૈસા કાઢ.
રાતો સો થઈ જાય મને.
લઈ લ્યો લઈ લ્યો આ ભેંસ
ફોન
હા, પૈસા લે, પૈસા
બધું
અરે ફોન ફોન
કાઢ, પૈસા પૈસા કાઢ.
એ એ ભાઈ કને જ છે, માર કને નહીં.
આ બધા પૈસા નથી આયા.
પૈસા આ પૈસા બધા થઈ ગયા.
આ બધા થઈને
બધા
ના, હા તપાસ કરો.
આપણો ખીજે ચેક કરો.
નાય નાય બાપા, નાય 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 બાપા.
ટાંગડા લેવાના હોય ને, ટાંગડા
ના ના, પૈસા નહીં.
તપાસ કરવા દો.
ના
કોઈને ટાંગડા લેવાના લે, ટાંગડા કાઢી નાખો.
ના ભાઈ, નહીં
અને સીધા પચાસ હજાર જ છે આ તો.
પચાસ હતા એટલા આજ હતા.
એમ
લાખ રૂપિયાનો તો મારો ફોન
પૈસા નહીં.
એ ભાઈ,
વેચી માર્યો.
હા
ટાંગડા ટાંગડા પકડ,
કરશો આર્યું કોમ યાર?
આવા નહીં કરો.
અલે સમરાજી,
ટાંગડા પકડ.
એ જાજો.
એ કાકા
તો ભાડે લાયેલો.
બોલા બોલા, આ તો સો થઈ જાય મને.
અલે કોમ કરશો આર્યું?
હા હા બાપા,
હા
થોડાક હાપકાવો હોય.
આવા નહીં કરો બાપા.
બે થાપ, બે બે થાપ, બે બે થોડો
ના ના, તું આ
ના ના, એ ભાઈ ને કોઈ દાડો નહીં.
થોડો બે ના ઓકા થા, ઓકા થા, ઓકા.
કોઈ દાડો નહીં અડેલા.
જો જો જો
કોઈ દાડો નહીં અડેલા.
એ બાપા તોડી જો.
એ ભાઈ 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 ભાઈ, એ એ
ચલા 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 ચલા
બાપા બાપા બાપા
પેલો પેલો એ જો કરે ના આવું,
ચલા. એ ઓલા
તોડી જો બાપા.
જો કરે ના, જો કરે ના આ કોઈને નહીં.
એ બાપા બાપા બાપા, ને કરો ને કરો ને કરો બાપા, ને કરો ને કરો ને કરો.
બાઈક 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 મારો ના ના, બાઈક મારો, બાઈક માં જો જો જો
બાબા ભાઈ ભાઈ ભાઈ, કોઈ આ આ હવે કર્યું કર્યું છે કોઈના અહીંયા
બાપા
ઉદાડો કરી આવું.
આવું લૂંટવું મત.
ને કરો બાપા.
ના ના, નહીં નહીં લૂંટે.
હાજી, પાટી મારો, પાટી મારો, પાટી માર, પાટી માર, પાટી માર.
પાડી મારો પાડી મારો.
ઓકો ઓકો ઓકો
મારો.
નાઈ ગયા નાઈ ગયા.
તારે.
ભયા મારા બેટાને તોડી નો છે યાદ.
હા માં તો આવું થઈ ગયું, આ બધું ભારે ભારે થઈ ગયું.
અલા આ તો બળી જાય રરું છે ચેડે તો, બળી જાય રરું છે ચેડે તો.
હે હા, તુડી નો છે, તુડી માલ છે ને.
હે
હવે જાવું છે, વળી જાવું છે ભિખારી બનવા.
ના બાપા, આ ત્રણે રૂપિયા બરાબર છે આપણે, ત્રણે રૂપિયા બરાબર છે.
હે હું કહેતા હતા વળી આપણે વિયાઇપી બનવું, બહેરું લાવવું, ખાઈ રાખ નહીં
કઈ રે આ મોટું તોડી નાખ્યું છે.
હોય તો તમારા ઓના થઈ રહી.
એટલે આ મોડે કીધું વિયાઇપી માણસો થઈ જાય ને
પણ અને આ બૂટ ને લુગડા ને બધું ભાડે લાવેલું છે, આલવું જ પડશે કે પાછું હવે?
હાલો પર તૈયાર. હવે પૈસા ચોટ લાવશે,
એ તમને ખબર મજૂરી થઈને હાલવા જ પડશે કે તો શું કરશો?
હાલવા પડશે ને બાપા. બળી જાય રરું છે
મારે તો લાગે મકોડા જેરી જાય એવું લાગે.
એવું.
હોજો છે બહાર આયા છે
અલ્યા હોય જતા રહ્યા સાઈડમાં.
છે ને લે હડો તારે હવે એ હવે જે હોય
હવે જે હોય હવે તાર જાવું તો પડશે, જાવું પડશે હવે ક્યારે.
હે ઘેર જે હડો ને, મજૂરી બસો વાળી છે ને એ હારી છે.
હડો બરાબર ચડો
બાપડા દાદાગીરી કરી કરી વળી અને વળી પેલા વળી રેલગાડી નો ફોન એમ કરીને બણાક પેલા માલ છે હીરા વળી કે એવા જેવા ભિખારી છે.
તારે તારે
હે માર તો ગલ્ફ બળી જાય છે. લે હડો.
અને તો હે વિચારમાં પડી ગયા કે મારા બેટા રેલગાડી છે અને આ કેમ આ માગવા ફરે છે.
હે એટલે આ ચોરીનો છે તો. આ વિડીયો ખાલી મનોરંજન માટે બનાવેલો છે, એટલે કોઈ પણ સમાજના ભાઈઓને ખોટું લગાડવું નહીં.
અને અમારી આ એસ કે બારસો બનાસ ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા.
જય માતા.
આ મારો બનાસકોઠો આ.